હેલો હા નમસ્કાર મનસુખ હા નમસ્કાર સામાજિક કાર્યકર્તા સુનિલ વાત કરું તમારી જોડે હા સુનિલ વસવા વાત કરું છું હા બોલો હવે એમાં એક વાત થઈ છે કે જે ફૂલવાડી થી ફોન આવ્યો હતો હું સામાજિક કાર્યકર્તા છે વસાવ સમાજ નો હવે સાહેબ જે ઘટના ઘટી છે બરાબર હવે એનું શું કરવાનું છે મતલબ મે વાત કરી પીએસઆઈ ની વાત કરી વાડા ની વાત કરી ડીવાયએસપી ની વાત કરી બધા ની વાત કરી છે કાયદેસર એવું નઈ પણ એ લોકો એફઆઈઆર દર્જ જે કાયદેસર ની લેવાની છે એ દર્જ નહી કરતા એમાં એવું એટલે આમાં એવું છે કે સાહેબ મારો મેઇન પ્રશ્ન એ છે કે જો અમે તો નાના છે સામાજિક કાર્યકર્તા છે પણ હવે તમે તમારા હાથમાં છે બધું બરાબર તો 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 જો એ એ લોકો લોકો ના મળતો હોય ફોન કરે બરાબર મને મતલબ તમારે ફરજ તમારી છે સાહેબ તું મારી રીતના મારું કામ કરું છું મેં તારી સલાહ જરૂર નથી કેવાનું કેવું પડે ના મારું મારી રીતના મદદ કરું પૂરતી

એવું નહિ મે તમને શું કેવા માંગુ છે તો તું હું સમજે તારા મનમાં તું શું સમજે છે પણ અમારે ફરિયાદ કરવાની તો જવાબદારી ખરી ને યાર કે તમે સાંસદ હોય તો અમારે તો તમે તને પૂછી મારે કરવાનું છે મારે હું કરવાનું છે મે તો એનું કેવાનું તેને ને એવું છે હાર વાર ચાલો મને જે કેવાનું તો કર્યું છે બરાબર તું કોણ મને સલાહ આપવા વાળો સલાહ નહીં આપ તો તમારી મદદ માંગીએ છે અમે મદદ તું કોણ માંગે લોકો માંગશે તું બાર ના બાર નો માણસ તું તને પડી છે ચાર ચાર હા તની મુલાકાત લઈએ સાહેબ તૈયારી જા જા લેવા